ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા ઉત્તર પ્રદેશના બંને ભાઈઓનું 6 વર્ષ પછી ભુજમાં મિલન કરાવાયું. ઉત્તર પ્રદેશના શ્યામલી તાલુકાના નાઈ નંગલ ગામનો યુવાન નીતિન રામેશ્વર કબીરપંથી, ઉંમર વર્ષ 22, અચાનક ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. વિવિધ રાજ્યોના શહેરો, ગામડાઓમાં થઈને છેલ્લે તે બાયડના જય અંબે મંદબુદ્ધિ આશ્રમ મધ્યે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકો તેની ખૂબ સારી સંભાળ કરી હતી. માનવજ્યોત સંસ્થા ભુજના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા બાયડ આશ્રમની મુલાકાતે ગયેલ ત્યારે આ યુવાનને સાથે ભુજ લઈ આવેલ હતા. શ્રી રામદેવ સેવા આશ્રમ, પાલારા, કચ્છ મધ્યે તેને આશ્રય આપવામાં આવેલ. માનવજ્યોત સંસ્થા દ્વારા ઉત્તર પ્રદેશ પોલીસની મદદથી તેનું ઘર અને પરિવાર શોધી કઢાયા. સમાચાર મળતા જ તેના ભાઈ વિકાસ ભુજ આવી પહોંચ્યા હતા. બંને ભાઈઓનું 6 વર્ષે મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. તેના મોટા ભાઈના જણાવ્યા મુજબ યુવાન નીતિનના માતા પિતા મૃત્યુ પામ્યા છે. તેના આઘાતથી તેણે માનસિક સમતુલા ગુમાવી અચાનક ઘર છોડ્યું હતું. ત્યારથી અમે તેને શોધી રહ્યા હતા. આખરે યુવાન મળી આવતા પરિવારે ખુશી અનુભવી હતી અને આજે તેની ઉંમર 28 વર્ષની થઈ ચૂકી છે. માનવતાના આ કાર્યમાં પ્રબોધભાઈ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદરાય સોની, દીપેશ શાહ, રફીક બાવા, કનૈયાલાલ અબોટી સહભાગી બન્યા હતા. ઉત્તર પ્રદેશના બંને ભાઈઓનું માનવજ્યોત સંસ્થાએ 6 વર્ષે ભુજમાં મિલન કરાવ્યું.
ઉત્તર પ્રદેશના બે ભાઈઓનું 6 વર્ષ પછી થયું મિલન. ઉત્તર પ્રદેશના શ્યામલી તાલુકાના નાઈ નંગલ ગામનો યુવાન જે ઘરેથી નીકળ્યો ત્યારે 22 વર્ષનો હતો. એનું નામ નીતિન રામેશ્વર કબીરપંથી હતું અને ત્યાર પછી તે સતત રખડતો ભટકતો રહ્યો. અનેક ગ્રામો, અનેક શહેરોની અંદર એને ઘણી બધી મુશ્કેલી વેઠી. ક્યારેક ખાવા મળે, ક્યારેક સુવા ન મળે. આવી પરિસ્થિતિમાં તે રખડતો ભટકતો છેલ્લે ગુજરાતના બાયડના જય અંબે મંદબુદ્ધિ સેવાશ્રમ મધ્યે પહોંચ્યો. ત્યાંના સંચાલકો અને વ્યવસ્થાપકોએ તેની ખૂબ જ સારી એવી સરભરા કરી અને ત્યાર પછી અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા જે બાયડ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવાનને ભુજ તેડી આવ્યા કે આપણે આ યુવાનનું ઘર શોધી ઘરે પહોંચાડશું અને એના માટે પૂરા પ્રયત્ન કરશું. ઉત્તર પ્રદેશની પોલીસે અમને આ કાર્યમાં ખૂબ જ મદદ કરી. ત્યાંની પોલીસના સહકારથી ઉત્તર પ્રદેશમાં એનું ઘર અને પરિવાર અમારી સંસ્થાના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ શોધી કાઢ્યા અને ત્યાર પછી એના પરિવારના એના મોટા ભાઈ વિકાસ એ એને લેવા ભુજ સુધી આવી પહોંચ્યા. બંને ભાઈઓનું 6 વર્ષ પછી મિલન થયું ત્યારે ભાવુક દ્રશ્યો સર્જાય. સ્વાભાવિક છે કે આપણે પણ હોઈએ તો આપણી પણ આંખમાં આંસુ આવી જાય, કારણ કે 6-6 વર્ષે ભાઈનું મોઢું જોવા મળે.
ત્યારે આપણને પણ દુઃખ થાય કે લાંબા સમયનું અંતર પડી ગયું બંને ભાઈઓ વચ્ચે. ને આજે જ્યારે બંને ભાઈઓ એકબીજાને મળ્યા છે 6-6 વર્ષ પછી, ત્યારે એના ભાઈ વિકાસના કહેવા મુજબ કે અમારા માતા પિતા બંને મૃત્યુ પામ્યા અને ત્યાર પછી આ ભાઈ નીતિન મગજ ઉપરથી એણે કાબુ ગુમાવ્યો, એની માનસિક સમતુલા એ ગુમાવી બેઠો અને ત્યાર પછી એણે અચાનક ઘર છોડ્યું, ટ્રેનમાં બેસી ગયો. અમે ત્યારથી એને સતત શોધી રહ્યા હતા, પણ છેલ્લે 6 વર્ષ પછી ઈશ્વરે અમને એક એવો સંદેશો મોકલાવ્યો અને ઈશ્વરને અમે સતત પ્રાર્થના કરતા, ઈશ્વરે અમારી પ્રાર્થના સાંભળી અને અમને એવો ભુજથી સંદેશો મળ્યો કે જે ભાઈને તમે ગોતી રહ્યા છો ને એ ભાઈ ભુજના રામદેવ સેવાશ્રમ પાલારા મધ્યે છે. અને આખરે એનો ભાઈ જ્યારે આવી પહોંચ્યો, બંને ભાઈઓનું મિલન થયું છે અને એના મા બાપ નથી, છતાંય ભાઈએ જવાબદારી લીધી કે મારો ભાઈ છે, હું એને રાખીશ મારી સાથે ને એની સેવા કરીશ. આજે નીતિન 6 વર્ષ પછી ઘરેથી નીકળ્યો ત્યારે 22 વર્ષનો હતો, આજે 28 વર્ષનો થઈને પોતાના ઘરે જઈ રહ્યો છે, ત્યારે માનવજ્યોત સંસ્થા પર ખૂબ જ આનંદની લાગણી અનુભવે છે.